ગેટ ઉપર આપણા જબરું આયોજન. બાકી રબારી સમાજનું આયોજન છે અને આપણા ગામમાં વર્ષોથી જૂનું મંદિર છે. બાકી મંદિર આ સજાવટ તો કાયમ રહેવાની. બાકી લાઇટિંગ જબરું કર્યું અને શું કહેવાય એને મને ખબર તો નહીં, પણ જય માં વિહત મેલડી. દોસ્તો, અરે મારું નામ બગાડા કે લેટો મેલો લેટો ચાનો.
લેટ નથી.
હું કે લે ચાનો લેટો. આ તું આ તો ચાય લવર
તને 10 વખત ચાલે તો તું પી. હવે વહેલો ઉઠ્યો વાલો તો તું પી.
ઓછો પીજે લે, તું શરદી થઈ જા.
ગાડી હા જો એ ચાર.
એવું. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો આપણો બ્લોગ લઈને ફરીથી આપણે આવી ગયા છે અને તમારું આપણો બ્લોગ સ્વાગત છે. તો દોસ્તો, પંખો બંધ કરી દેવા પેલા, મને લાઇટ બિલ નહીં આવતો આપણો, હતો નહીં એટલું બધું ભાઈ, પણ અવાજ બહુ આવે. તો દોસ્તો, આપણે હું એમ કહેવા માંગતો હતો કે તમારો બધાનો સાથ સહકાર ઘણો મળે છે અને હવે હમણાંથી આપણા વ્લોગ થોડા ટ્રેન્ડિંગમાં રહેવા માંડ્યા છે. તો દોસ્તો, આપણે રોજ ટ્રેન્ડિંગમાં જ છીએ. હવે રોજ કોઈક ને કોઈક અપડેટ લેતા જ આવીએ છીએ, મતલબ કે શોર્ટ હોય કે મોટા વ્લોગ હોય કે રોજ નાખીએ છીએ હમણાંથી. અને તમારો બધાનો સાથ સહકાર પણ ખૂબ મળે છે, બધાનો સદિલથી thank you, આભાર. તો આપણે કાલે એટલે મતલબ કે 11 તારીખે આ વ્લોગ તો 11 તારીખે આવશે, પણ આપણે 11 તારીખે વિહતમાની પ્રતિષ્ઠા છે, Pratistha mahotsav. તો માતાજી પ્રતિષ્ઠા રબારી સમાજનું બહુ મોટું આયોજન છે અને આપણા ગામમાં બહુ જૂનું મંદિર હતું, પુનઃ પ્રાણ Pratistha mahotsav થાય છે. તો પુનઃ Pratistha mahotsav થાય છે, તો આપણે ત્યાંનું લાઇટિંગ ડેકોરેશન આ શોર્ટ નાખ્યો છે આપણે, તમે જોઈ જશે આપણો શોર્ટ વિડીયો આપણે કાલે આવી ગયો હતો, તો શોર્ટ વિડીયો તમે જોઈ જશે આપણો. અને આપણે ફૂલ વ્લોગ કાલે પ્રતિષ્ઠા છે એટલે કાલે બનાવશું, પણ આજે તમને હું બતાવું કે ડેકોરેશન કેવું છે. બહુ બહુ મસ્ત મંદિર બનાવ્યું છે વિહતમાનું અને બધી રીતે જોરદાર છે, સજાવ્યું સારું છે. તો આપણે શોર્ટ તો કાલ બનાવ્યો, તો આજે વધુ વધારે સજાવ્યું છે. તો આજે પણ એક શોર્ટ લઈ આવીએ અને એક વ્લોગ આપણે લઈ લઈએ, તો હું બતાવી દઉં પછી તમને મંદિર. પણ હાલ તો આપણે વિજય ભાઈ ઊભા છે, તો કે જવું છે આજોલ, તો જતા આવીએ પછી જઈએ મંદિરે. તો દોસ્તો, આપણે આવી ગયા આજોલ. વિજયભાઈ કાલ બહાર જવાનું તો બાલ દાઢી કરાવવા આવ્યા. તો દોસ્તો, વિજયભાઈ તો પોપટ થઈ ગયો, કારણ કે 2 કલાકનું વેઇટિંગ બાલ દાઢીનું, કારણ કે કાલ માતાજીનું પ્રસંગ છે એટલે બધા ગામના મોટા ભાગે આવો બહુ બધા આવ્યા હતા. તો જઈએ પાછા ઘરે. એ હું લેવા આયા?
નોકરી ગઈ.
હું નોકરી જઈ? તમે બાપા કદી નોકરી કરી છે? એવું? ઠેલો તો પપ્પાનો લાવ્યો.
પપ્પા આવે,
ચેમ આવ્યો તો કે
પપ્પા આવે, પપ્પા.
એવું હે? તો આપણા જીસુ, આ જીતુભાઈ બાબલો કઈટો પપ્પા લેવા આવ્યો. હવે જીતુભાઈ એસટી ડ્રાઈવર. તું શું આવ્યો? 2 કલાક વેઇટિંગ, વિજયભાઈ પાછા આવ્યા. દોસ્તો, મારા ભાઈ બેઠો ને એટલે મારા હવે એના જોડે ચા પીવાની, મફતરી ચા પીવાની છે. તું એમ કઈ કે તું બધું મફતી ગોતી ચા પાવ પીવો જ છે તાર ચા મંગાય.
હા, ચાલો ને.
હા, એમ વિજયભાઈ બે આપણે અર્જુન ભાઈને આવે સ્પેશિયલ ચા પીવાની પીવાની બહુ મને કહી જાય કે તું બધું મફતી ગોતી.
અરે પણ પીવરાવું લે છે ના પાડી.
તો દોસ્તો, આપણા ટિફિન લઈને આવ્યા હતા જીતુભાઈનું, મયંકને. તો જીતુભાઈ આપણે એસટી ડ્રાઈવર ટિફિન આપી દીધું લાગે.
અ મયંક ક્યાં જુઓ દોસ્તો, આપણો તો આવી ગયો, કારણ કે બધી શરૂઆત ચાથી જ થાય. આપણે અર્જુનભાઈ પીવડાવ્યો પાછો, કેવું પડે ને પાછા કે મેં પાસે ખર્ચો મેં કરે અને કે ક્યાં થઈ નહીં. હવે વિજયભાઈ કેવું આ
મજા, હાલ તો ચા પીએ.
એ કેમ રખડા કરો તે? શું કરવા આવ્યો? હું લેવા એમ કહું આપડા દાબેલી મને વાપરે ના હમણાં કોક હમણાં વિડીયો ચાલુ કર.
અરે
અને તું કેમ રખડા કરી? હાલ એક બાઇક લઈને ગયો, બીજું બાઇક લઈને આવી ગયો. તો મયંક ને ચંદ્રસિંહ આયા તે આપડા અર્જુનભાઈ ફોર્મમાં ફૂલ. અને પગાર તો લાગે, પગાર ના પગાર તો એમ કે તો કેટલી ચા મંગાવો બોલો.
એવું જોઈએ પેલા ઉતરવું પડે ધંધા ચિયા તાર પીવો ને તારો લે મંગા લે
દોસ્તો, આરે મારું નામ બગાડે કે લેટો મેલો લેટો ચાનો. હું કે લે ચાનો લેટો. અરે તું આ તો ચાય લવર
તને 10 વખત ચાર તો પી. હવે વહેલો ઉઠ્યો વાલો તો પી.
ઓછો પીજે લે, તું શરદી થઈ જા.
ગાડી હા જો એ ચાર.
એવું દોસ્તો, આપણા વિજયભાઈ ફાઇનલ નંબર આવી ગયો. કેવું કારીગર કનુભાઈ જલસાન? અમારા સબસ્ક્રાઈબર શું કહે ખબર કે કનુભાઈના વિડીયો બહુ આવે કે તમે અઠવાડિયે અઠવાડિયે કનુભાઈ જોડે પહોંચી જાઓ. કનુભાઈ ફેમસ થઈ ગયા હવે. તો દોસ્તો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ. વાત કરીએ આપણે વિહતમાની પ્રતિષ્ઠાની, તો આજોલ ગામથી 3-4 કિલોમીટર દૂરથી બોર્ડ લગાવેલા જ છે અને મેન ગેટ એ બનાવ્યો આપણે, કારણ કે વણપુર ગામ એટલે કે એમાં પાટિયાની ચેહરનું ધામ અને આ દેવાલાની વિહત-મેલડી અને જે શોભાયાત્રા નીકળવાની છે એ હોયથી નીકળવાની વણપુર ગામમાં. એટલે બધું આયોજન જે છે ને એ બધું આપણે રબારી સમાજનું હોય, એટલે આપણા ગામમાં મંદિર છે અને એ તમને કાલ બતાવીશું. અત્યારે હાલ આ ગેટ બનાવેલો છે 1.5 કિલોમીટર દૂર. તો જઈએ આપણે ગામમાં, પછી નજારો બતાવી દઈએ તમને. આપણે મેન ગામનું ગોદરું, તો લાઇટિંગ બધું અહીં ચાલુ થઈ ગયું છે અને દેરી ઉપર બધી શણગારે છે, હજુ ચાલુ નહીં કરી. તો આ જુઓ તમે લાઇટિંગ, તો ઠેઠ માતાજીના મંદિર સુધી. તો આપણે લઈ જઈએ મંદિર સુધી તમને. જો છોકરા જો બધા મસ્તી કરે, લઈને લેતો કોઈ અડફેટમાં ભાઈ. રુદ્ર એ કીકલું જો દોસ્તો, સજાવટ જુઓ ખાલી. વાહ ભાઈ વાહ, જય મા વિહત, જય મા કાળી. તો મંડપ ડેકોરેશન તો આ રીતનું હ, લાઇટિંગ બાઇટિંગ સારું કર્યું. તો માતાજીના મહાકાળીના મંદિરમાં પણ સજાવટ કરી છે.
જય મહાકાલી, જય મહાકાળીમાં. તો આપણે વિહતમાં મંદિરે જઈએ. તો દોસ્તો, આપણે એટલે કાયમ માટે લગેલું હતું ને, પછી આપણે જોઈ ક્યાં હો, કારણ કે હાલ તો મંડપ હતું ને ન્યાથી દેખાતું નહીં.
હા, એ કાયમ માટે, કાયમ માટે ફિટ કરી દીધું, કાયમ માટે શીલા
માં આજે આપણે માં લખ્યું ને એ કાયમ માટે રાખ્યું એમ કે, એટલે હું ખાલી ડેકોરેશન એમ.
એ કાયમ માટે.
ચલો દોસ્તો, બઢિયા. તો દોસ્તો, આપણે જઈએ મંદિરે અને લાઇટિંગ ડેકોરેશન જોયું, જે માં ઉપર લખ્યું ને એ આપણને હાલ નહીં દેખાય, એ કાયમ માટે રહ્યા. તો મંદિરે જઈએ. વિપુલભાઈ, કેવું જલસા ભાઈ? આ કોઈ વિડીયો લઈ લઈએ. તો દેવાલની વિહત મેલડી, કરણ સાગર, વડવાળા, હર હર મહાદેવ. તો ફૂલનું ડેકોરેશન જબરું કર્યું બધું. હા, છોટું આવી ગયું મારે. જય માં વિહત. હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, આપણે કાલ જે જોયું હતું એમાં આ રીતનું હજુ નહોતું સજાવટ કરી, બાકી જોરદાર સજાવટ કરી છે. તો આપણે હજુ તો ફોટો આવશે. તો ફોટો દોસ્તો, મેં સાંભળ્યું છે ને કે ફોટો ખાલી 80,000 ઉપરનો ખાલી ફોટો જ છે, એટલે બહુ મોટું આયોજન છે, બધું રબારી સમાજનું આયોજન છે. અને આપણા ગામમાં વર્ષોથી જૂનું મંદિર છે. બાકી મંદિર આ સજાવટ તો કાયમ રહેવાની, બાકી લાઇટિંગ જબરું કર્યું અને શું કહેવાય એને મને ખબર તો નહીં, પણ જય માં વિહત મેલડી. કેમ છે બધા મજામાં? જલસા બસ. કેવું સજાવટ કેવી કરી? એક નંબર કરે બધી કમ્પ્લીટ. તો દોસ્તો, કાલ બધી શોભાયાત્રા વણપુર ગામથી આવશે. વણપુર ગામ એટલે કે માં ચિહરનું પાટિયાની ચિહરનું ધામ, અને બધા રબારી સમાજના લોકો ત્યાં જ રહેશે, એટલે 1.5 કિલોમીટર દૂર છે આપણા ગામથી, અને ત્યાંથી બધા આવશે શોભાયાત્રા લઈને. અને બધું કાલ આવે છે. કાલ આપણે વ્લોગ બનાવશું સારો એકદમ. આજે તો સમજી હજુ લાઇટિંગ કદાચ બધા બધા બોક્સ બંધ છે, હજુ ચાલુ કરશે મસ્ત લાગશે. તો આપણે શોર્ટ લઈ લઈએ, અને શોર્ટ તો આપણે કાલે બનાવ્યો હતો એ જબરો જ હતો, પણ આ બધું ફૂલ ને બધું નહોતું, અને આજે છે એટલે કાલ આપણે શોર્ટમાં નાખી દઈએ અને શોર્ટ વિડીયો સારો આવશે આપણે, તમે જોજો, ભૂલતા નહીં. માતાજીનો છે. તો જય માં વિહત મેલડી, જય માં મહાકાળી, હર હર મહાદેવ. તો દોસ્તો, મંદિરથી હું ગેટ ઉપર આવ્યો અને લાઇટિંગ તમે જોઈ જ છે ગેટ ઉપર આપણા જબરું આવે છે બાકી. અને દોસ્તો, આપણા વિશાલભાઈ ને રાહુલભાઈ ને વિજયભાઈનો ઘણો સાથ સહકાર છે આપણે વિડીયો બનાવે એમાં. અને આપણો વિડીયો જોવાનું ભૂલતા નહીં, આપણો બ્લોગ જોજો. તો આપણો બ્લોગ છે ને હવે ઘરે જઈને એન્ડ કરીએ. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે આપણા, અને પંખો પહેલા બંધ કરી દેવા છે, બકાવો થાય એટલે મજા નહીં આવતી યાર. તો દોસ્તો, આપણે વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર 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 કહેજો, કારણ કે આપણે આજે બહુ મસ્ત વિડીયો બનાવ્યો. મને એવું લાગ્યું કે મેં બહુ મસ્ત વિડીયો બનાવ્યો. આપણે ચાહકો તો વધી ગયા, હવે સબસ્ક્રાઈબ વધ્યા, આપણા વિડીયો સારા જ બધા જુઓ હવે પબ્લિક. પણ આ વિડીયો મને એવું લાગ્યું કે ડેકોરેશન જબરું હતું. જે પહેલાં જે સીન લીધો ને તમે કદાચ ના ગમે, આખા વ્લોગમાં જે સ્ટાર્ટિંગથી આપણે કર્યું કે બાલ દાઢી કરાવવા તમે રોજ જાઓ પૂરો, એ અલગ વસ્તુ હોય, પણ આપણે ડેલી લાઈફસ્ટાઈલમાં આપણે જે કરીએ કરીએ. બાકી આ મંદિરનો વિડીયો આપણે કંઈ બનાવ્યો, હજુ મંદિરનો વિડીયો ખાલી લીધો, લાઇટિંગ ડેકોરેશન બધું ઘણું બધું. તો કાલ તો આપણે વિડીયો બહુ મોટો બનાવશું આપણે, મોટો એટલે કે મારો વિચાર છે કે જેટલો બનાવ મોટો 20 મિનિટ, 25 મિનિટ, અડધો કલાક સુધી બનાવવાની ઈચ્છા છે, તો બધા જોજો આપણો વિડીયો કાલે, કારણ કે કાલે વિડીયો આવશે, આખા દિવસનો વિડીયો આવશે. કાલે આપણે રજા રાખવાની છીએ નોકરી અને ફ્રી છીએ, તો ઈચ્છા છે આખો દાડો વિડીયો જ બનાવીએ કાલે આપણે. તો શોર્ટે બનાવશું 2-3 જેવા, અને જેટલા ભુવાજી છે બધું લેહો. કદાચ રાતે રમેણ પણ છે, તો રમેણનો સીન કેવી રીતનું સેટિંગ થાય જોઈએ. કદાચ અંદર મેળ આવે તો અંદર વિડીયો લેહો કાલ, એના માટે હું પાર્ટ 2 કદાચ કરી દે, ગેરંટી નહીં હતો. પણ કાલનો વિડીયો આખો દિવસ આપણે ઉતારશું. અને આજે તો બહુ થાકી ગયો છું, નોકરી નહોતું જવું, આજે રજા પાડવી હતી પણ ના પાડી, કાલે પાડવાની હતી એટલે. તો દોસ્તો આપણો વ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, સબસ્ક્રાઈબ કરવાના પૈસા લાગતા નથી. તો આ વિડીયો સ્પેશિયલી, આ વિડીયો તો નહીં પણ કાલનો જે વિડીયો બનાવીશ ને, કારણ કે આમાં તો હું મારી લાઈફસ્ટાઈલ થાય એટલે હું કોઈ કહેતો નહીં, પણ કાલે જે બનાવીશ ને વિડીયો 11 તારીખનો, એટલે એ વિડીયો વણપુર ગામમાં નાખી દઈશ. એટલે ગામમાં, કારણ કે બધું રબારી સમાજ ત્યારે છે બધા લોકો, અને એ બધા આપણો વિડીયો જોશે, મને પાકો વિશ્વાસ છે. કારણ કે દેવ આલાની વિહત મેલડી એટલે બહુ જૂની વાત છે આ તો. હવે એમનો કઈ રીતનું હોય બધું મને એટલી બધી ખબર નહીં આપણે જૂના ઇતિહાસો તો, પણ ઘણું બધું હોય છે. એટલે એ બધા જોશે આપણા વિડીયો, વિહતમાનું પ્રતિષ્ઠાનું હોય એટલે, કારણ કે બધું આયોજન એમનું હોય, આપણું કોઈ નથી. તો દોસ્તો મળીએ ફરી નવા વ્લોગમાં. આપણો વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી દેવાની, વિડીયો ગમે તો કોમેન્ટ જરૂર કરજો. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.